નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. વરસાદના નવા રાઉન્ડને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ 25.46% વરસાદ નોંધાયો છે. જોકે વરસાદી સિસ્ટમ બને છે, પરંતુ નબળી પડવાને કારણે અનુમાન પ્રમાણે વરસાદ થતો નથી. જોકે આગામી 5 દિવસ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અન્ય વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે 18થી 25 જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અન્ય ભાગોમાં સારો વરસાદ થવાની પણ શક્યતા છે, પરંતુ ઓગસ્ટમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતા દેખાવામાં આવી રહી છે. મોન્સૂન ધરી ઉત્તર પશ્ચિમમાં સરકી રહી છે, એટલે હમણાં ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા પડશે અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે. સામાન્ય વરસાદી ઝાપટા વચ્ચે પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ગરમી વધી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં 2 દિવસ ઝાપટા વચ્ચે ગરમી સહન કરવી પડશે. 14થી 15 જુલાઈના રોજ હવામાનમાં ફરી પલટો આવશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી 5 દિવસ સુધી હજી પણ વરસાદી માહોલ યથાવત જોવા મળશે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. આગામી 5 દિવસ સુધી હજી પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેને લઈને 5 દિવસ મચ્છીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે.